આજરોજ યુવક કોંગ્રેસ અને NSUI દ્વારા જામનગર શહેરમાં એક વિરોધ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ વિરોધ કાર્યક્રમ એટલે યોજ્યો છે કે અત્યારે દેશ ઉપર એક પ્રહાર થયો છે, એજ્યુકેશન સિસ્ટમ ઉપર એક પ્રહાર થયો છે અને એ પ્રહાર કર્યો છે પેપર લીક, પેપર કૌભાંડના માધ્યમથી. થોડા દિવસ પહેલા નીટનું એક પેપર લીક થાય, ત્યારબાદ યુજીસી નેટનું એક પેપર લીક થાય, ત્યારબાદ પીજી નીટની પરીક્ષા રદ કરવામાં આવે, સીબીઆઈની તપાસ થાય, સીબીઆઈની તપાસ સરકાર દ્વારા કરવામાં આવે, ઘણા ગુનેગારોને પકડવામાં આવે. એનો મતલબ એમ થયો કે ક્યાંક ને ક્યાંક પેપર લીક થયું છે, છતાં પણ આજ દિવસ સુધી કોઈ ઠોસ પુરાવાના આધારે કોઈ વ્યક્તિ ઉપર સજા થાય, દાખલો બેસે એવા એક પણ પ્રયત્ન સરકાર દ્વારા કરવામાં આવ્યા નથી. ઉલટાનું આ શિક્ષણ પ્રધાને તો એવું કહ્યું કે નીટનું પેપર ક્યાંય લીક થયું નથી, પરંતુ દેશના હજારો યુવાનો અત્યારે આ નીટના પરીક્ષાના લીધે ભોગ બની રહ્યા છે. જેના માટે થઈને યુવક કોંગ્રેસ અને NSUI છેલ્લા ઘણા દિવસોથી અત્યારે સડક ઉપર આંદોલન કરી રહી છે અને આવતી 27 તારીખે સંસદમાં પણ આંદોલન કરવા જઈ રહી છે. જ્યારે દેશ ઉપર પ્રહાર થતો હોય, એજ્યુકેશન સિસ્ટમ ઉપર પ્રહાર થતો હોય, યુવાનો ઉપર પ્રહાર થતો હોય, ત્યારે ચોક્કસ યુવક કોંગ્રેસના NSUI યુવાનો અને વિદ્યાર્થીઓ સાથે છે. આજે અમે સ્વામી વિવેકાનંદજીને એક આવેદનપત્ર, અમારી લાગણી આપેલ છે કે હે સ્વામી વિવેકાનંદજી, આ પેપર લીકના કૌભાંડોથી હવે તમે અમને બચાવો. આવતા દિવસોની અંદર અમારી જે માંગણી છે, શિક્ષણ પ્રધાન રાજીનામું આપવું જોઈએ, નીટની પરીક્ષાના કૌભાંડીઓને પકડવા જોઈએ અને નીટની પરીક્ષા રદ કરવી જોઈએ. તમામ પ્રકારની માહિતી, અમારા જે મુદ્દાઓ છે તેને દરેક ગુજરાતના દરેક ખૂણે ખૂણેથી લઈ અને 27 તારીખે સંસદ ઘેરાવ સુધી અમે લઈ જશું. જય હિન્દ, જય ભારત.